નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલમાં. આજે ખેડૂત મિત્રો આપણે આવનારું વર્ષમાં ચોમાસું કેવું રહેશે તેના વિશે મિત્રો ટીટોડીના ઈંડા ઉપરથી એંધાણ જોઈશું. તો સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોની લિંક અન્ય મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, આ વર્ષે વરસાદમાં સારો એવો પ્રમાણ જોવા મળશે, કારણ કે આ વર્ષે સૌરાષ્ટ્રના કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં ખેતરની વસોવસ ટીટોડીએ ઈંડા મૂક્યા, એ પણ ત્રણ ચાર ઈંડા નહીં પરંતુ છ ઈંડા જોવા મળ્યા છે. એવું માનવામાં આવે છે કે એકાદ બે ઈંડા હોય તો વરસ મોડું થાય, વરસાદ ઓછો થાય, પરંતુ ત્રણ ચાર કે ચાર કરતાં વધારે ઈંડા હોય તો વરસાદ સારો એવો થાય અને વરસ પણ સારું એવું થાય. તો આવા જ દ્રશ્યો મિત્રો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તે પ્રમાણે આ સૌરાષ્ટ્રના ગ્રામીણ વિસ્તારના છે, જ્યાં ટીટોડીએ એકી સાથે પાંચ ઈંડા મૂક્યા હોય તો અમુક વિભાગમાં ચાર ઈંડા મૂક્યા હોય તો વળી એક જગ્યાએ તો છ ઈંડા મૂકેલા હોય તેવા પણ દ્રશ્યો સામે જોવા મળ્યા હતા. આ જોઈ અને નિષ્ણાંતો એવું તારણ કાઢતા હોય છે કે આ વર્ષે ચોમાસામાં વરસાદ અઢળક થશે, કારણ કે જ્યારે પણ ઓછા ઈંડા હોય તો વરસાદ ઓછો થાય તેવું પણ અનુમાન હોય, પરંતુ આ વર્ષે ટીટોડીએ પણ ઈંડા ત્રણ નહીં પરંતુ ચાર છ એવી રીતે મેક્યા છે, તેના ઉપરથી વરસાદ સારો જ તે થશે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો, આ માહિતી કેવી લાગી તેના અંગે તમારો પ્રતિભાવ આ કોમેન્ટની અંદર જણાવી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયોની લિંક તમામ મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમામને વર્ષ અંગે માહિતી મળી શકે.